નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો વિડીયો લેવા માટે આવ્યા છીએ કે જેમને ત્યાં ઘણા સમય પછી એક બાળકનો જન્મ થાય છે. આજના સમયમાં હવા, પાણી અને ખોરાક જે પહેલાને જેવું રહ્યું નથી અને એના લઈને આજે પ્રેગ્નન્સીની ઘણી બધી સમસ્યાઓ છે ઘણા બધા દંપતીઓને. તો આજે આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને ખરેખર આ રિઝલ્ટ જે મળ્યું છે કેવી રીતના મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
રાજુભાઈ.
પૂરું નામ?
રાજુભાઈ અમરતભાઈ પટેલ.
ઓકે, અને તમારું નામ?
રિંકુબેન રાજુભાઈ પટેલ.
તો મને એ જણાવો કે તમારા ત્યાં આ લગ્ન કેટલા વર્ષ પછી બાળક આવ્યું હશે? કયા વર્ષે આવ્યું?
સાતમા વર્ષે.
સર.
સાતમા વર્ષે. મતલબ તો એ શેનાથી આવ્યું? શું તમે વાપર્યું તો રિઝલ્ટ આવ્યું, એ થોડીક વાત કરો.
આ નેટ સર્ફની દવા.
નેટસર્ફની પ્રોડક્ટ જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ, આ જ વસ્તુ વાપરી છે ને તમે?
હા. હા.
હમ હમ
હા, જેમાં આજે નેચરા મોર વુમન છે, નેચરા મોર વેનીલા ફ્લેવર છે, આ તમે વાપર્યું અને કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું?
બે.
બે મહિના.
બે મહિના વાપર્યું અને રિઝલ્ટ તમને મળી ગયું પ્રેગ્નન્સીનું. હવે મને જણાવો કે જ્યારે તમને પ્રેગ્નન્સી હતી નહીં તો ત્યારે તમે કોઈ જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી ખરી?
કરા.
અચ્છા, ક્યાં કરાવી?
વાંસદા જનમ હોસ્પિટલ.
મસ્ત.
વાંસદા હોસ્પિટલમાં.
હમ હમ
ઓકે, અને ત્યાં શું કહેવામાં આવ્યું કે શું પ્રોબ્લેમ છે તમને? પ્રોબ્લેમ બીજ બનતું નથી એમ, સ્ત્રી બીજ બનતા નથી એવું તમને કીધું.
બીજ બીજ ન બનાવ્યું.
પછી પછી કંઈ નહીં આવ્યું એટલે પાવડર પાવડર લીધું.
પછી આ દવા વાપરી.
અચ્છા, મતલબ કે એ વાપરી, રિઝલ્ટ એમાં કઈ દેખાયું નહીં, પછી તમે આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરી, બરાબર ને?
હા.
તો આ બે મહિના વાપર્યું અને રિઝલ્ટ તો મળી ગયું. તો ત્યાર પછી તમે કોઈ બીજા દંપતીઓને સલાહ આપી ખરી?
હા.
હા,
અચ્છા, ત્યાં પણ રિઝલ્ટ મળ્યા આપણને. અચ્છા, તો તમારું રિઝલ્ટ જોઈને ઘણા બધા લોકોએ વાપર્યું અને એનાથી પણ પરિણામ મળ્યું. તો તમારા જેવા ઘણા બધા દંપતીઓ કે જે લોકો આ વિડીયો જોશે એમને તમારે શું કહેવું છે?
નહીં, બધાને આ દવા લેવાની સલાહ આપું.
કેવું હોય કે આપણે હોસ્પિટલમાં જઈએ અને ખર્ચો કર્યો હોય, કેટલો ખર્ચો થયેલો તમારો અંદાજે?
થઈ જશે.
એક વર્ષમાં કદાચ પચાસ હજાર ઉપર.
પચાસ એક.
એક વર્ષ તમે ટ્રીટમેન્ટ કરેલી ને પચાસ એક હજારથી વધારે ખર્ચો તમે કરી નાખેલો.
હમ.
એ સિવાય તમે કોઈ ભગત ભુવાને ત્યાં કે એમ તેમ કોઈ જગ્યાએ કરાવેલું ખરું?
એવું.
હા, એ ડામ મૂકવાની એવું બધું કરેલું.
અચ્છા, ડામ મૂકવાનું કીધેલું એમણે?
હા.
ડામ મુકાવ્યા?
હમ.
કેટલા ડામ મૂકેલા?
ચાર.
ચાર ડામ મૂક્યા. નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે એમાં તમે કેટલો ખર્ચો કરેલો, યાદ હોય તો તમને અંદાજે?
હા,
એમાં દસેક.
દસ હજાર.
દસ હજારના આસપાસ તમારો ખર્ચો થયેલો, બરાબર ને? અને એમાં તમને પરિણામ મળી ગયું.